તો ગુડ મોર્નિંગ મિત્રો, હર હર મહાદેવ. કેમ છો, મજામાં ને? જો કે મજામાં જશો તમે. અને હું આવી ગયો છું અત્યારે વાડીએ. મેં વાડીએ આવીને જોયું તો અત્યારે જે આ મોટી કોબી છે એની અંદર પાણી ચાલુ છે. અમારો મૂકો પાણી વળે છે મોટી કોબીની અંદર. અને હવે હું આપણું પેલું કામ કરે, તબેલામાં આટો મારવાનો. વાછડીને જોવી છે શું કરે છે. હા હા હા, હુતી છે હજી, બેઠી છે શાંતિથી. તો અત્યારે હું તમને એક વસ્તુ બતાવવાનો છું કે આ આજુબાજુમાં જે આ જયસિંહપરા છે ફરતી સાઈડ અને વચ્ચે આ આપણી વાડી છે, તો એની અંદર આપણો પ્રોફિટ બતાડવાનો છું. અમારા જે માણસો છે ને એનો છોકરો બધું ભેગું કરે છે. આટલી પતંગો ભેગી કરી છે એને. હજી ઉત્તરાયણને કેટલી વાર છે તો આટલી પતંગો એને ભેગી કરી છે. આ બધી પતંગો જયસિંહપરામાંથી કપાઈને વાડીમાં પડે એટલે અમારા ભાઈ બધી પતંગો ભેગી કરી અને પાછી અહીંયા રાખે અને હવે એ ચગાવશે. રોંઢે આવે એટલે એ બધી પતંગો ચગાવતો હોય ને એવું કરતો હોય. પણ મારા અંદાજે 30થી 40 પતંગ એને ભેગી કરી છે અત્યારે. આપણે હવે શીખવાડી દીધું છે પાછળ આવતા. હાલો હાલ આવો, બસ હારે ને હારે રહેવાનું અમારે, નકર કૂતરું લઈ જાય, વાર નહીં લાગે. હાલ આવો, અહીંયા આવી જાઓ, હાલ આવો અહીંયા. ફાઇનલી મિત્રો, ક્યારનો આ ખુરચીએ બેઠો બેઠો આની હળી કરતો હતો, રમાડતો હતો એને. આ હામું જોવે છે. તો હવે મારે કામ આવી ગયું છે પાછું. આ ટ્રેક્ટર પડ્યું ને આ લઈ અને આપણે ઈટું ભરવા જવાનું છે. ઈટું ભરીને પછી પાછી સાઈડ ઉપર દેવાની છે. તો ટાટા, હે હું જાઉં છું. હા હા પડી, હા પડી. હાલો તો હું નીકળું.
બોલ તો બોલ, નહીં બોલ, બોલ હાલ બોલ. અહીંયા લે, અરે ટાટા, મેં નીકળતા હું, જાઉં ને હું. તો હવે આપણે આ ટ્રેક્ટર લઈ અને ઈટો ભરવા જવાનું છે, તો આપણે પેલા નીકળી જઈએ. ઓલી વાસળીને અંદર બાંધી જવો એવું લાગે તો આગો જતો, કૂતરા નો અડે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે વાડીએથી ટ્રેક્ટર લઈને નીકળીએ છીએ, ઈટો ભરવા જવું છે. તો કમ્બાઈન ભઠ્ઠામાંથી આપણે 60 ઈટો ભરી લીધી છે. તો ફાઇનલી મિત્રો વાડી આવી ગયો પાછો, ચા પાણી પી લીધા અને ટ્રેક્ટર મૂકી દીધું. આપણે ઈટો ભરવા ગયા હતા. હવે હું ને મૂકો આ જે પેકિંગ છે લાકડાના એ લઈને જાય છે, માર્બલ ફેરવવાનો છે, થોડોક રસ્તામાં નડે છે ને તો હાલ મૂકા બે જાય.
મિત્રો, અત્યારે હું સાઈડનું બધું કામ પતાવીને તબેલે આવી ગયો હતો અને બે ગાઉને અંદર બાંધી દીધી છે વાડી આવીને. પણ આ વધારે થાકી ગઈ છે થોડીક, કેમ કે આખો દિવસ એ કામ કરતી હતી. હું કામ કરતી હતી હે બેટું? રખડવાનું. તો આખો દિવસ એ કામ કરતી હતી એટલે એ થાકી ગઈ. થાકી ગઈ ને? કાંઈ વાંધો નહીં, ભલે બે ગયો. કયું નહીં રખડતી હતી, જ્યાં બોલાવું ત્યાં પાછળ પાછળ દોડી આવે, આમ દોડે તેમ દોડે. પછી મને ઘડીક વાર એમ થયું થાકી જાહે, એટલે મેં અંદર આવીને જેવી બાંધી ને એવી અત્યારે અહીંયા આવીને બેસી ગઈ છે. હવે આરામ કે છે 3-4 વાગ્યા સુધી. 4 વાગે હું આવે ને ફરીથી એને બહાર લઈ જાય. વારથી અહીંયા બેઠો છું, 10થી 15 મિનિટથી બેઠો છું. 12 વાગ્યા, 12 12:30 જેવો ટાઈમ થયો, જમવા જવાનું છે. એકવાર એને ઊંચું મોઢું કરીને આ સાઈડ જોયું નથી, ઊભી નથી થઈ, એટલી થાકી ગઈ છે, સૂતી છે. કાવું કેમ નીંદર આવે છે? જો તો કેવું નીંદરમાં છે. હુઈ જા, હુઈ જા, હુઈ જા બેટા. તો પછી હું હે નહીં, હું જાઉં છું જમવા, આવીને પાછો તારો વારો પાડું. રેડી? હુઈ જાઉં ને? હા પાડે છે. હુઈ જાઉં છે? હા પાડો. હા, માથું હલાવો, આમ માથું હલાવાય. હુઈ જવું છે? ઘરે ફોન કર્યો હતો કે હજી જમવાની કેટલી વાર છે, કે હજી તો 12:30 થયા છે, આપણે હજી વાર છે. તો આપણે લઈ લીધી પતંગ અને હવે આપણે વાડીમાં પતંગ ચગાવવાની છે. અહીંયા સ્ટોક પડ્યો છે બધી પતંગોનો, તમને દેખાડો. એટલો સ્ટોક પડ્યો છે પતંગોનો. તો અત્યારે આપણે વાડીમાં પતંગ ચગાવવાની છે. થોડીક વાર મોજ મજા કરશું, પછી 1 વાગે એટલે જમવા. આપણી પતંગ ચગવા મળી છે. કેમ મોકલા, રેડી ચગેશ ને? વાડીએ આ વાડીએ મજા આવે એવું છે કે નહીં? કાંઈક અલગ જ અંદાજમાં છે કે નહીં? પતંગો બતંગો બધું ફ્રીમાં મળી જાય. ફાઇનલી મિત્રો, અત્યારે હું જમી અને ફરીથી વાડીએ આવી ગયો છે. અહીંયા ભાઈ મુકાભાઈ અમારે કોબીમાં પાણી વાળે છે અને વાછડી અત્યારે અંદર બાંધી છે. થોડુંક મન હતું કે એની પાસે જાઓ, આટો મારી આવ્યો અને હવે એને થોડીક વાર હુવા દેવી છે. 4 વાગ્યા લગન મારે જવાનું છે અમરેલી, વિડીયો શૂટિંગ કરવું છે, થોડુંક કામ છે. તો અત્યારે હું અમરેલી જાઉં છું. અમરેલી જઈ ને 3-4 વાગે આવે, પછી પાછું આપણે ગાયની હળી કરશું, રમાડશું.
ફાઇનલી મિત્રો, અત્યારે ગાય દોઈ લીધી છે અને ઘરે મહેમાન છે તો ભજીયા ખાવાનો પ્લાનિંગ છે. તો આ મેથી વીણાઈ છે, પછી ધાણા છે, મરચા બરચા આવી ગયા છે. તો અત્યારે અમારે આ બધી વસ્તુ લઈ અને ઘરે પૂગવાનું છે, તો હું નીકળું અત્યારે ઘરે જવા માટે. આ આવી ગયા આપણા ધાણા અને મેથી.